દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
રાષ્ટ્રીય સંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબ પ્રેરિત અહમ યુવા સેવા ગ્રુપ ભાવનગર દ્વારા વિનીબેન જયેશભાઈ મહેતા અને સમીરભાઈ તુપ- તૃપ્તિ દીદીની મેરેજ એનિવર્સરી નિમિત્તે તારીખ ત્રણ બે બે હજાર ચોવીસને શનિવારના રોજ દ્રાક્ષ, સાકરટેટી, સફરજન, ચીકુ, પાઇનેપલ, દાડમ, સંતરા, કેળા, તરબૂચ, સ્ટ્રોબેરી અગિયારસો ફ્રૂટ ડીશનું વિતરણ ક- ભાવનગર સરટી હોસ્પિટલ આજ રોજ કરવામાં આવ્યું હતું. આ સેવાને ભગીરથ કાર્યમાં બધા જ અહમ મેમ્બરો સૌ સાથે મળીને ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને ભારે જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો. આ સૌ કરવાનો અવસર આપીને પરમાર્થની સેવાને સફળ બનાવી હતી. એક નિસ્વાર્થ પરોપકારનું કાર્ય ભાવનગર અહમ યુવા મેમ્બર્સ દ્વારા કરવામાં આવેલ. આ સેવાનું ભગીરથ કાર્ય કરી સૌએ ખૂબ જ ખુશી વ્યક્ત કરી હતી. Vardhman twenty four news, Pravin Arjani, Bhavnagar. રાષ્ટ્રીય સંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબ પ્રેરિત અહમ યુવા સેવા ગ્રુપ ભાવનગર દ્વારા વિનીબેન જયેશભાઈ મહેતા અને સમીરભાઈ તુપ- તૃપ્તિ દીદીની મેરેજ એનિવર્સરી નિમિત્તે તારીખ ત્રણ બે બે હજાર ચોવીસને શનિવારના રોજ દ્રાક્ષ, સાકરટેટી, સફરજન, ચીકુ, પાઇનેપલ, દાડમ, સંતરા, કેળા, તરબૂચ, સ્ટ્રોબેરી અગિયારસો ફ્રૂટ ડીશનું વિતરણ ક- ભાવનગર સરટી હોસ્પિટલ આજ રોજ કરવામાં આવ્યું હતું. આ સેવાને ભગીરથ કાર્યમાં બધા જ અહમ મેમ્બરો સૌ સાથે મળીને ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને ભારે જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો. આ સૌ કરવાનો અવસર આપીને પરમાર્થની સેવાને સફળ બનાવી હતી. એક નિસ્વાર્થ પરોપકારનું કાર્ય ભાવનગર અહમ યુવા મેમ્બર્સ દ્વારા કરવામાં આવેલ. આ સેવાનું ભગીરથ કાર્ય કરી સૌએ ખૂબ જ ખુશી વ્યક્ત કરી હતી. Vardhman twenty four news, Pravin Arjani, Bhavnagar.